નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તો ગુરુની કૃપાથી પ્રભુ ભાગ્યના દ્વાર ખુલે, ગુરુની કૃપાથી ઈશ્વરનો સાક્ષાત્કાર પણ શક્ય છે. વડોદરા શહેરના ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા મહોત્સવ નિમિત્તે હરિ, ગુરુ અને વૈષ્ણવોનો ત્રિવેણી સંગમ રચાયો. વહેલી સવારથી જ દેશ વિદેશના હજારો વૈષ્ણવો સોશિયલ મીડિયા દ્વારા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની, ધારાસભ્ય શૈલેષ સોટ્ટા, માજી પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને અન્ય કોર્પોરેટરો, રાજકીય વિવિધ વૈષ્ણવ સમાજ ઘટકના આગેવાનો, શહેરની ચારેય દિશાઓમાંથી હજારની સંખ્યામાં વૈષ્ણવો પોતાના પ્રિય ગુરુજનો અને પોતાની પ્રિય કાંકરોલી તૃતીય પીઠ ગુરુ ગાદીને ગુરુવંદના કરવા માટે આવી પહોંચ્યા હતા. ત્યારે મહિલાઓ સર્વોત્તમ સ્ત્રોત પાઠ યમુનાષ્ટક પાઠનું સામૂહિક ગાન પણ કર્યું હતું. સાથે જ ગુરુ પૂર્ણિમા મહોત્સવની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. બંને લાલનશ્રીઓએ પ્રભુની શયન આરતી ઉતારી વૈષ્ણવે અલૌકિક લાવો લઈ ભાવવિભોર જોવા મળ્યા હતા.
જય દ્વારકાધીશ. પ્રભુ શ્રી વલ્લભાધીશની કૃપાથી આ ગૌરવશાળી ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ, જેમાં ગુરુવંદના નિત્ય પ્રતિદિનના નિયમનું એક અંગ છે અને વિશેષ કરીને ગુરુ પૂર્ણિમાના દિવસે ગામે ગામથી આવેલા વૈષ્ણવો ભક્તો પોતાની લાગણી અને પ્રેમ પોતાના ગુરુને અને હરિને અર્પણ કરે છે. આ વિશેષ જે ગુરુ શિષ્ય પરંપરાનો ક્રમ છે, બેઠક મંદિર ખાતે આજ ખૂબ સુંદર રીતે યોજાયું છે અને મહાપ્રભુજી શ્રીમદ વલ્લભાચાર્યજીએ આ વિશેષ રૂપે પુષ્ટિ માર્ગમાં દાસત્વની જે ભાવના અંદર ઉમેરી છે, દાસોહમ એટલે કે બ્રહ્મની અનુભૂતિ પોતાના અંદર કરવી પણ સદા એમના દાસ બનીને રહેવું, એ મહાપ્રભુજીના આ પુષ્ટિ ભક્તિ માર્ગમાં વિશેષતા છે. આ વિશેષ દિવસે બધા જ વૈષ્ણવ અહીંયાથી ફોરેનથી અહીંયા આવીને પોતાના ગુરુને પોતાના ભાવો અર્પણ કરે છે. એ દિવસની બધાને ખૂબ બધાઈ અને શુભકામના આપું છું અને એમના જીવનમાં એવી રીતે જ કલ્યાણકારી ભાવનાઓ એ જન્મ લે એવી હું ઈચ્છા સાથે શ્રી વલ્લભાધીશના ચરણોમાં સમર્પિત કરી વિરામ.
Subscribe now and press the bell icon. Never miss an update.